Lakhtar ભૈરવપરાના રાજા અને ભૈરવપરા વિસ્તારના ગણપતિના ત્રીજા દિવસે કરવામાં આવ્યું વિસર્જન. નાના નાના બાળકો દ્વારા માટીમાંથી બનાવેલ ગણપતિજીનું ત્રીજા દિવસે મોતીસર તળાવમાં કરવામાં આવ્યું વિસર્જન. ભૈરવપરા વિસ્તારના નાના નાના બાળકો દ્વારા માટીમાંથી તૈયાર કરવામાં આવ્યા હતા ગણપતિ. ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવ્યું હતું સ્થાપના. નાના નાના બાળકો દ્વારા પર્યાવરણ અને પ્રકૃતિને નુકસાન ના થાય તે માટે બનાવવામાં આવી હતી માટીમાંથી ગણપતિજીની મૂર્તિ. બીજા ડીજેના તાલે ગણપતિના ભવ્ય વરઘોડો કાઢી લખતર ખાતે આવેલ મોતીસર તળાવમાં ગણપતિજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જનના વરઘોડામાં નાના નાના બાળકો તેમજ મહિલાઓ, યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. નાના બાળકો દ્વારા આપે કરેલ ગણપતિ પ્રતિમાને ભાવભીની વિદાય આપતા બાળકોની આંખો ભીંજાઈ. લખતર ભૈરવપરા વિસ્તાર વિસર્જન કરતા બાળકોનો અનેરો અનોખો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો.